ધરતીના આસમાની તરંગોની યાદ છે, ધરતીના આસમાની તરંગોની યાદ છે, તારાઓ તેજઘેલાં વિહંગોની યાદ છે, તારાઓ તેજઘેલાં વિહંગોની યાદ છે. ફૂલો નથી એ રાતના રંગોની યાદ છે, ફૂલો નથી એ રાતના રંગોની યાદ છે, યૌવનના ખુશબોદાર ઉમંગોની યાદ છે, યૌવનના ખુશબોદાર ઉમંગોની યાદ છે. એને ગુલાબ સાથ જગા કેમ ન મળે, એને ગુલાબ સાથ જગા કેમ ન મળે, કાંટાય બહુ મજાના પ્રસંગોની યાદ છે, કાંટાય બહુ મજાના પ્રસંગોની યાદ છે. છો સાવ ઠંડીગાર હો રફરફતી થઈ જશે, છો સાવ ઠંડીગાર હો રફરફતી થઈ જશે, આ રાખ જાનિસાર પતંગોની યાદ છે, આ રાખ જાનિસાર પતંગોની યાદ છે. જખમોને જોઈ કેમ ન હરખાય જિંદગી, જખમોને જોઈ કેમ ન હરખાય જિંદગી, જીતી ગયો છું હારી એ જંગોની યાદ છે, જીતી ગયો છું હારી એ જંગોની યાદ છે. ડૂબેલ દિલની લાશને અશ્રુઓ સાચવો, ડૂબેલ દિલની લાશને અશ્રુઓ સાચવો, તોફાનની વમળની તરંગોની યાદ છે, તોફાનની વમળની તરંગોની યાદ છે. ઘાયલ મરણ પછી એ નહીં કેફ ઉતરે, ઘાયલ મરણ પછી એ નહીં કેફ ઉતરે, એ જાનદાર આંખના રંગોની યાદ છે, એ જાનદાર આંખના રંગોની યાદ છે. ધરતીના આસમાની તરંગોની યાદ છે, તારાઓ તેજઘેલાં વિહંગોની યાદ છે.